ડીસા તાલુકાના રામસણ ગામે આવેલ રામેશ્વર મહાદેવ મંદિરે શિવરાત્રી નિમિત્તે ભાતીગળ મેળો ભરાયો. શિવરાત્રી નિમિત્તે હજારોની સંખ્યામાં ભક્તોએ રામેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવી. ડીસા તાલુકાના રામસણ ગામે આવેલ રામેશ્વર મહાદેવના મંદિરે ભવ્યથી ભવ્ય ભાતીગળ મેળો ભરાયો. શિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે હજારોની સંખ્યામાં લોકોએ રામેશ્વર મહાદેવ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ડીસા તાલુકાના રામેશ્વર મહાદેવના મંદિરે શિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે હવન, યજ્ઞ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. રામસણ ગામે આવેલ રામેશ્વર મહાદેવનું મંદિર એ હજારો વર્ષ વખતનું પૌરાણિક મંદિર આવેલ છે, જે કહેવામાં આવે છે કે રામસણ ગામે આવેલ રામેશ્વર મહાદેવના મંદિરના શિવલિંગની પૂજા ભગવાન શ્રી રામે પણ કરી હતી ને આ મંદિરે આવનાર ભક્તો જો સાચા મનથી રામેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરે છે તેની તમામ મનોકામના પૂર્ણ થાય છે. આ રામસણ ગામે આજે શિવરાત્રી પર્વને લઈ ભાથીગળ મેળાનું પણ આ ભવ્ય આયોજન કરવામાં આવે છે અને આજુબાજુના ગામોમાંથી ને દેશ વિદેશથી પણ રામેશ્વર ભગવાનના દર્શન કરવા મોટી સંખ્યામાં ભક્તો ભોલેનાથના દર્શન કરી ધન્યતા અનુભવે છે. કહેવામાં આવે છે કે રામેશ્વર ભગવાનના મંદિરે જે કોઈ ભાઈ બહેન પથરી, મસા, કેન્સર જેવા રોગ હોય અને તે ભક્ત સવાસેર ગોળની માનતા કરે તો સવા મહિનામાં જ એ રોગ મટી જાય છે ને આવા અનેક ઉદાહરણો જોવા મળ્યા છે. ત્યારે આજે શિવરાત્રી પર્વ નિમિત્તે આજે રામેશ્વર મહાદેવને અભિષેક કરવામાં આવે છે. જળ, દૂધ, પંચામૃતથી અભિષેક કરવામાં આવે છે અને આજે સમગ્ર રામસણ ગામે રામેશ્વર મહાદેવના મંદિરે ભેગા થઈ ભોલેનાથના ભજન કીર્તન પણ કરવામાં આવે છે. ત્યારે રામેશ્વર મહાદેવના મંદિરે શાસ્ત્રી શ્રી ટર્મબેકશ્વર મહારાજ દ્વારા હવન કરવામાં આવે છે. મંત્રોચ્ચાર કરી વિધિવત રીતે મહાદેવના મંદિરે ખૂબ જ સુંદર હવન કરવામાં આવે છે. યજમાન કીર્તિભાઈ ઠક્કર દ્વારા મહાપ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવે છે. આમ આજે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે રામસણ ગામે રામેશ્વર મહાદેવના મંદિરે ધામધૂમથી ઢોલ નગારા સાથે રામેશ્વર ભગવાનને અભિષેક કરી હજારોની સંખ્યામાં માઈ ભક્તોએ ભોલેનાથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
બોલો શ્રી રામેશ્વર મહાદેવ કી જય. અહીંયા રામસણ ગામમાં જે મહાદેવજીનું મંદિર આવેલ છે એ મંદિર બહુ પુરાણિક, એટલે 1000-1500 વર્ષ જૂનું મંદિર કહેવાય. અહીંયા વડવાઓને ખબર નથી કે આ મંદિરની પ્રતિષ્ઠા ક્યારે થઈ છે. બીજું કે અહીંયા કોઈ પણ માણસને ધારો કે કોઈ પણ મનની મનોકામના હોય તો ફક્ત સવા શેર ગોળમાં એનો શંકર ભગવાનનો જે બી માનતા કરે, કેન્સર હોય, ગુમડા હોય, ગોઠ હોય કે કોઈ પણ દર્દ હોય તો ભગવાનને આવીને સવા શેર ગોળ માને તો એની પ્રાર્થનાથી બધું જ એનું નિવારણ થાય છે. બાકીમાં અહીંયા જે આ જે શંકર ભગવાનનું જે મંદિર કહેવાય એમાં લગભગ જે જે લોકો અહીંયા આવીને જે સેવા આપે છે એમનું પણ મનોકામના પૂર્ણ થાય છે. બરાબર. બોલો શ્રી રામેશ્વર ભગવાન કી.
જય.
હર હર મહાદેવ. આજ રોજ મહાશિવરાત્રિ એટલે કે ભગવાન ભોળાનાથનો દિવસ. એવું કહેવાય છે કે શિવરાત્રિ એ મહાપર્વ. એમ તો ત્રણ રાત્રિ છે, કાલરાત્રિ, મોહરાત્રિ અને શિવરાત્રિ. આજે મહાવદ તેરસ અને શિવરાત્રિનો યોગ છે. રામસણ ગામની અંદર રામેશ્વર મહાદેવના મંદિરની અંદર અતિ પૌરાણિક મંદિર અને આવા મહાદેવ કે દરેકની મનોકામના પૂર્ણ કરવાવાળા. અહીંયા લોકો આસ્થાથી જોડાયેલા છે, આસ્થાથી આવે છે. અને એવું કહેવાય છે કે અહીંયા કોઈને પણ એવી કોઈ બીમારી હોય, કેન્સર હોય, ડાયાબિટીસ હોય, શરીરને લગતી ચામડીના કોઈ પણ રોગ હોય, તો લોકો અહીંયા ગોળની બાધા રાખે છે, મહાદેવને ગોળ ચડાવે છે અને એ કરવાથી એમને તમામના મનોકામના પૂર્ણ થાય છે. કેટલાય લોકોના રોગો દૂર થયા છે, કેટલાય લોકોની મનોકામના પૂર્ણ થઈ છે. એવા પાવન સાનિધ્યની અંદર આજે મહાશિવરાત્રિ પર્વના અહીંયા 1.25 લક્ષ મહામૃત્યુંજય અનુષ્ઠાન અને એનો દશાંશ હોમનો આજે કાર્યક્રમ અમારા યજમાન શ્રી કીર્તિભાઈ ઠક્કર દ્વારા અહીંયા કરવામાં આવેલો છે. અને તમામ ગામ લોકો ભવ્ય મેળો પણ અહીંયા ગામમાં ભરાય છે અને સુંદર મજાનું આયોજન આજે થયું છે અને મહાદેવની દરેક ઉપર અસીમ કૃપા રહે છે. અસ્તુ, હર હર મહાદેવ, બમ બમ ભોલે.
મહાદેવજીનું મંદિર છે, એમાં બહુ ચમત્કાર. ભોળાનાથનો બહુ હાથ છે. જે બી કોઈ મોને માનતા વિધિ કરે એ સફળ થઈ જાય છે. અમે દર વર્ષે અભિષેક કરીએ છીએ. ભોળાનાથ અમારી મનોકામના પૂર્ણ કરે છે. ભોળાનાથનો બહુ ચમત્કાર. જે બી કોઈને ઈચ્છા હોય એ ભોળાનાથની ભક્તિ કરે અને ભોળાનાથને પ્રાર્થના કરે તો દરેકનું કામ સફળ થઈ જાય છે. બોલો શંકર ભગવાન કી જય.
ઓમ નમઃ શિવાય. રામસણમાં આ રામેશ્વર મહાદેવનું મંદિર બહુ પૌરાણિક છે. હું છેલ્લા 10-12 વર્ષથી શિવરાત્રિના દિવસે પૂજન માટે અહીંયા આવું છું. અહીંયા આવવાથી ઘણી શાંતિ, સમૃદ્ધિ મળે છે અને ખૂબ આનંદ આવે છે. અહીંયા મહાદેવના મંદિરમાં ગોળનો પ્રસાદ રેગ્યુલર ધરાવવામાં આવે છે. આવો કાકા, તમે.
ઇન્ટરવ્યુ.
હા હા, તમે આવો.
ઓમ નમઃ શિવાય. અમે છેલ્લા કેટલાય વર્ષથી, જો કે રામસણ મારું તો પિયર જ છે, હું છેલ્લા કેટલાય વર્ષથી અહીંયા દર્શન કરવા આવું છું. મને ખૂબ જ શાંતિ મળે છે અને સ્વયંભૂ મંદિર છે અને ત્યાંની બધી મૂર્તિ બધી સ્વયંભૂ પ્રાપ્ત થયેલી છે, એટલે મને ખૂબ જ મજા આવે છે અહીંયા દર્શન કરવાની, અહીંયા પૂજા કરવાની. દર શ્રાવણ મહિનામાં શિવરાત્રિના દિવસે હું અવારનવાર અહીંયા આવું જ છું. ઓમ નમઃ શિવાય.
મારું નામ છે ગૌસ્વામી રણછોડ ભારતી, લાધા ભારતી, રામેશ્વર મહાદેવના પૂજારી. હાલમાં અહીંયા મહાશિવરાત્રિનો ગામ ભેગું થાય અને જમણવાર પણ ચાલુ રહે અને એવા પણ દાતા છે અમારા ગામના ઠક્કર કીર્તિભાઈ એમના તરફથી બધો જમણવાર ચાલુ રહે અને મહાશિવરાત્રિના દિવસે અભિષેક બીજા બધા ચાલુ રહે અને દુનિયામાંથી દરેક માણસો અહીંયા આવીને અભિષેક કરી શકે છે. અને ગામ પણ બહુ વ્યવસ્થિત, રામસણ ગામ રામેશ્વર મહાદેવના નામથી રામે અહીંયા આ શિવલિંગની પૂજા પણ કરેલી છે, એના ઉપરથી રામસણ નામ પાડવામાં આવેલું છે. અને રામસણ લગભગ 8થી 10 વખત ઉલટ સુલટ થયેલું અને અહીંયા હોળિકા નહીં પ્રગટાવતા. કેમ નહીં પ્રગટાવતા? કે રામનો વાસો હોય એટલા માટે દરેક જગ્યાએ અગ્નિ પ્રગટ થઈ જતી. એટલે અમારા રામસણની અંદર હાલમાં હોળિકા બિલકુલ બંધ છે. બંધ એટલે નાના બચ્ચાને પગે લગાડવા માટેની ખાલી ન જેવી પરસા પેલો અગ્નિ પ્રગટ કરે ન જેવી, પણ જે હોળિકા જે પ્રગટાવતા એ બિલકુલ બંધ છે. અમારે હાલ હોળિકા પ્રગટાવતા નથી. અને મહાશિવરાત્રિનો મેળો પણ બહુ ભરાય અને જાતાળુ અવારનવાર બહુ દુનિયામાંથી દૂર દૂરથી આવે. અને એવી મનતા કરો, કોઈ પણ મચ્છા છે, ગોળ છે, ગોમડા છે, કેન્સર છે, એ અમારા ગામની અંદર રામસણની અંદર કેન્સર જેવા દર્દો મટાડી દીધા ભોળેનાથે, રામેશ્વર મહાદેવે. અને કોઈ પણને પથરીનું દર્દ હોય, કોઈ પણને બ્લડ મચ્છા હોય, કોઈ પણને મચ્છા હોય, તમે ભગવાનને ખાલી મનતા કરો ને, જે તમારી ઈચ્છા હોય, ગોળ સાકર જે તમારી ઈચ્છા હોય એ ભગવાન સવા મહિનો થતા થતા એ એકદમ આરામ થઈ જાય. અને એવા પણ અમારા એક હરેશભાઈ વકીલ પણ અહીંયા અમારે હાજર છે અમારી પાસે, એ પણ શિવના ભગત છે અને દર શિવરાત્રિએ અહીંયા અભિષેક કરવા માટે પણ પોતે હાજર છે. જય ભોલેનાથ.